અસ્સલામુ અલૈકુમ. મ્યુઝ એ લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધાત્વીય સંયોજન અને તેની પ્રક્રિયા વિશે અભ્યાસ કરીશું. ધાત્વીય સંયોજન એટલે શું? ખાસ કરીને કાર્બનિક ક્લોરાઇડ, બ્રોમાઇડ અથવા આયોડાઇડ સંયોજનો કેટલીક સક્રિય ધાતુઓની સાથે પ્રક્રિયા કરી કાર્બ ધાતુ સંયોજન બનાવે છે, જેને કાર્બ ધાત્વીય સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા. RMgX ને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક તરીકે ઓળખવામાં આવે છે, જેમાં કાર્બનિક હેલાઇડ સંયોજનની શુષ્ક ઇથર ની હાજરીમાં મેગ્નેશિયમ ધાતુ સાથે રાસાયણિક પ્રક્રિયા કરાવવામાં આવે ત્યારે આલ્કાઇલ મેગ્નેશિયમ હેલાઇડ સંયોજન પ્રાપ્ત થાય છે, જેને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક કહે છે. RMgXની RXની Mg સાથે શુષ્ક ઇથરમાં પ્રક્રિયા, તો સંયોજન બનશે RMgX, જેને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ઇથાઇલ બ્રોમાઇડ C2H5Br ની મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરાવો શુષ્ક ઇથરમાં, તો ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સંયોજન પ્રાપ્ત થશે. 1900ની સાલમાં વિક્ટર ગ્રિગ્નાર્ડ નામના વૈજ્ઞાનિકે તેની શોધ કરી હતી, જેને કાર્બ ધાત્વીય સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. હવે તેની પ્રક્રિયાઓ વિશે અભ્યાસ કરીએ. કાર્બન અને મેગ્નેશિયમનો બંધ જ્યારે સહસંયોજક સંપૂર્ણ હોય નહીં એ તૂટે, એ ધ્રુવીય બંધ છે, એટલે કે મેગ્નેશિયમ ઉપર ધન વીજભાર આંશિક, આલ્કાઇલ પર આંશિક ઋણ વીજભાર અને હેલોજન પર આંશિક ઋણ વીજભાર. આ ધ્રુવીયતાને કારણે ધ્રુવીય બંધ રચે છે. તેનાથી મેગ્નેશિયમ ઉપરથી કાર્બન ઇલેક્ટ્રોન ખેંચી લે, મેગ્નેશિયમ પરથી કાર્બન ઇલેક્ટ્રોન ખેંચે, એટલે અંશતઃ ઋણ વીજભાર બને. મેગ્નેશિયમ અને કાર્બન વચ્ચેનો બંધ એ આયનીય જેવો હોય, જેમાં કાર્બન એ ઋણ હોય છે, એટલે કે આ ઋણ, બરાબર, અને મેગ્નેશિયમ ધન.
ગ્રીગનાર્ડ પ્રક્રિયકની અંદર જો કાર્બન ઋણ હોય તો એ અત્યંત પ્રતિક્રિયાત્મકતા દર્શાવે, કારણ કે એ પ્રક્રિયક પ્રોટોનનું દાન કરી, એટલે કે પ્રોટોનનો સ્ત્રોત છે. એ પ્રક્રિયામાં હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી અને હાઇડ્રોકાર્બન બનાવે. RMgX ની H સાથે પ્રક્રિયા કરાવતા પ્રોટોન પાસેથી એ ઋણ વીજભારિત ધરાવતો કાર્બન એ સ્વીકારશે અને RH બનાવશે. ત્યારબાદ મેગ્નેશિયમ OH અને X એમાં રૂપાંતર પામે. હવે પાણીની જ્યારે આલ્કોહોલ સાથે તો આલ્કોહોલ એમાઇન પ્રાઇમરી સેકન્ડરી સાથે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા કરવામાં આવે તો એનો એસિડ તરીકે એ પ્રોટોન દાન થતો હોય, એટલે કે આલ્કાઇલ મેગ્નેશિયમ હેલાઇડ એ પોતે કેવો બની જાય? બેઝ, જે પ્રોટોનનો સ્વીકાર કરે, અને પાણી એ એસિડ પ્રોટોન દાતા તરીકે વર્તે. આમાંથી પ્રોટોનનું દાન Hનું એ R સ્વરૂપે થાય, આરની સાથે જોડાય એટલે RH બને અને MgOHX બને. હવે હાઇડ્રોકાર્બન સંયોજન આ રીતે આપણે ઇઝીલી બનાવી શકીએ છીએ. જેમ કે મિથાઇલ બ્રોમાઇડની મેગ્નેશિયમ સાથે શુષ્ક ઇથરમાં પ્રક્રિયા કરાવતા મિથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ બને, જેની H2O સાથે પ્રક્રિયા કરાવતા આ બોન્ડ અહીંથી બ્રેક થશે, OH આ જોડાશે, MgOHBr બનશે અને CH4 methane બને. ત્યારબાદની પ્રક્રિયા લખીએ વુડ્સ પ્રક્રિયા. વુડ્સ પ્રક્રિયા આલ્કાઇલ હેલાઇડમાંથી હાઇડ્રોકાર્બન બનાવવાની એ રીત છે. તે સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરે છે, જે બેકી સંખ્યા ધરાવતા કાર્બન અથવા હાઇડ્રોકાર્બન બનાવે છે. બે મોલ આલ્કાઇલ હેલાઇડની સોડિયમ સાથે પ્રક્રિયા કરવામાં આવે એટલે બે આર જોડાવાથી આર ઇન્ટુ આર બને અને એક્સ એ સોડિયમ સાથે જોડાવાથી NX બને. જેમ કે CH3Br ની સોડિયમ સાથે પ્રક્રિયા કરાવો એટલે 2NaBr દૂર થઈ જાય અને બે મિથાઇલ જોડાવાથી ઇથેન બને. જો સેકન્ડરી આપણે લઈએ બ્રોમો, તો આ બે બ્રોમિન સેકન્ડરીમાંથી દૂર થઈ જાય સોડિયમ સાથે ને 2,3 ડાયમિથાઇલ બ્યુટેન બનશે. એટલે પ્રાઇમરી આઇસોપ્રોપાઇલ હોય તો બે મોલ NaBr દૂર થવાથી 1 2 3 4 5 6 2,5 ડાયમિથાઇલ હેક્સેન બનાવશે.
હેલો એરિનની પ્રક્રિયાઓ કેન્દ્ર અનુરાગી વિસ્થાપન, વિલોપન અને ધાતુઓ સાથે. હેલો આલ્કેનની પ્રક્રિયાઓ આટલી ભણી ગયા આપણે, જેમાં SN1 અને SN2 હતું, જે alcohol, ether, iodide, amine, nitrile, isonitrile, nitrite, ester, hydrocarbon, alkane અને નાઇટ્રો આલ્કેન નિપજ આપતું હતું. વિલોપન પ્રક્રિયા આલ્કાઇલ હેલાઇડમાંથી આલ્કિન બનતું હતું, જ્યારે ધાતુ સાથેની પ્રક્રિયામાં ગ્રીગનાર્ડ એટલે કે કાર્બનની સંખ્યા અચળ, જેટલા પ્રક્રિયકમાં હોય તેટલા જ પ્રક્રિયા નિપજમાં કાર્બન મળે. બીજી પ્રક્રિયા વુર્ટ્ઝ, આલ્કાઇલ હેલાઇડમાંથી હાઇડ્રોકાર્બન, પણ કાર્બનની સંખ્યા કેવી થઈ જાય? ડબલ. આ મેમરી મેપ છે યાદ રાખવા માટે. સેકન્ડ વન છે આપણી પાસે હેલો એરિનની પ્રક્રિયાઓ. એમાં કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા થશે, ઇલેક્ટ્રોન અનુરાગી અને ધાતુઓ સાથે. કેન્દ્ર અનુરાગીમાં તમે ક્લોરોબેન્ઝિનની પ્રક્રિયા કરાવો તો ફિનોલ, પેરાનાઇટ્રોક્લોરોબેન્ઝિન સાથે તો પેરાનાઇટ્રોફિનોલ અને 2,4 ડાયનાઇટ્રો જ્યારે 2,4 નાઇટ્રોફિનોલ. ક્લોરો હોય એની જગ્યાએ ફિનોલ આવી જાય, OH. ઇલેક્ટ્રોન અનુરાગીમાં ક્લોરિનેશન છે, nitration, sulfonation, Friedel Craft alkylation, Friedel Craft acylation અને ધાતુઓ સાથેની પ્રક્રિયામાં ફિટિગ અને વુર્ટ્ઝ પ્રક્રિયા. આટલી પ્રક્રિયાઓ હેલો એરિન સંયોજનની છે, જે આપણે નેક્સ્ટ અભ્યાસ કરીશું. Thank you for watching.